એટલે આ પ્રવાસનું આયોજન રાખ્યું છે, એટલે બધા ભાઈઓને કહેવા જવું પડશે. પેલું કે નહીં અને ભેમાઈને કહેવા જવું પડશે.
આવરા કિરણભાઈ.
આવરા, આવરા, આવરા. એટલે રામ રામ રામ.
રામ રામ.
શું કરો છો?
એટલે કોઈ નહીં, બીજા બેઠા હતા, હવે અમારે કોમ શું?
કોમ શું?
હા.
એટલે પ્રવાસમાં આવું છે?
છે ગોળ?
જુનાગઢ.
જુનાગઢ છે ગામ?
અત્યારે જ.
અત્યારે?
હા.
હા, હેડો તો તૈયાર થા અમે તો.
આપણે તૈયાર જ છે.
અમારે હા, તૈયાર છો.
તૈયાર છો તમે? તો એટલે આપણે હેમતા ભાઈને કેવું છે?
હા, તો કહેતા હો. તમે કહેતા હો તો અમે આવો પાછા થોડી વાર.
હા, તો તમે તૈયાર થઈને રહો તો.
હા, તૈયાર થઈને રમે.
સારું.
હા.
ઓહો. આ હેમતા ભાઈ કેમ બાઈકમાં બેઠા હોય એટલે?
આવરા દેવા.
હા, મજામાં છો?
હા, મજામાં છે. સુખ શાંતિ તમારે?
હા, સુખ શાંતિ છે. હેડો, આવું છે ફરવા?
છે.
પ્રવાસ.
પ્રવાસમાં જવાનું?
હા.
એટલે આ બેન જવાનું છે કે બીજું કોઈ છે?
એ આપણા ભાઈઓ છે પા.
છે પા.
હા. ત્યાં નહીં, બે નહીં, બધાય.
અને ચે જવાનું પ્રવાસમાં?
જુનાગઢ.
જુનાગઢ.
હા.
હેડો કોક કરીએ.
હા, કરીએ નહીં તો આવવું જ પડશે તમારે.
હેડો.
તો તૈયાર થઈને રહો એટલે હું
હા, રેડી. તો આવશો બસ.
હા, ભાવેશભાઈ હું કહેતો.
હા, ભાવેશભાઈ કહેતા હો. હા. લાવી, લાવી.
હા. આ ભાવેશભાઈ નું બાઈક નું કહેતો કે હજી આવે તો. ઈ આખી શું હોતો છે? ભાડું ચાલવું છે. ભાવેશભાઈ.
બોલો, બોલો.
મજામાં છો ભાઈ?
હા. આવો, બેહો.
શું કરો છો?
બસ બેઠા, કોઈ નહીં. તમે શું કરો?
અમે કોઈ નહીં, બેઠા હતા. પ્રવાસમાં જાવું તો.
કે ગામ?
જુનાગઢ.
એવું એમ?
હોય.
કોણ કોણ તો?
આ બધા ભાઈઓ હતા આપણે. ભેમઈ, ચેનાઈ, હેમતોજી.
બીજી શાંતિ?
હા, શાંતિ છે. તમારે, તમે કેવા આયા તો?
એવું એમ?
હોય.
ક્યારે જાવું?
આજ જ.
આજ જ?
હોય.
એમ? ક્યારે હેડવું?
આ બધા તૈયાર થઈને એટલે આપણે નીકળી જાવ. હું હાલ હેડું.
હા.
હા, ઓલે બધા તૈયાર થઈને એટલે હું તમને ફોન કરું, રેડી?
સારું, પછી હું આવું, હેડો.
હા.
હાલે, હાલે.
હા, હા. હા, હું ઓલા ભાવેશભાઈને ફોન કરું ફોન. હેલો.
બોલો.
ભાવેશભાઈ.
હા.
બાઈક લઈને આવો તમે ચોકમાં.
એવું એમ?
ઓય.
બધા તૈયાર છે?
હા, હા, તૈયાર છે.
એ હારે, આવી ગયો.
લ્યો, હેડો ભેમાઈ તો આપણે હવે હેડો.
લે તો હવે હેડી છે, ધીમે ધીમે પોકશે જ.
પથરા એટલા પડ્યા છે. તો કોટે કોટા છે, પગમાં પડતા ને ગારા.
કોટા ગારો છે ભાવ તો. જો આ કિરણ ભાઈ આયા રાખ લેવડો.
આ કિરણ નથી આ ઉપર.
એટલે ભાઈ મને ફોન કર્યો હતો.
હા ભાઈ આયા કે નહીં? ફોન કર્યો કે નહીં?
એ કર્યો તો એ આવેરા છે.
હા તો આવે હેડો, મોડા મોડા આવશે.
અલ્યા ઈ તો મોડા મોડા આવશે દધી ગયો.
ના ના, એ આપણે ફોન કર્યો કે હું
એનું કોઈ
હેડો આ તો બે બે એટલે હમણાં
મારો ભાઈ થઈ જાય.
ઠકાણું જ નથી હવે ચેક બેહવા.
આવશે, ફોન કરો એટલે.
હા, રોડે ફોન કરો.
તરત કરો ને પછી ઉતર પક્ષે ઈ.
હેલો ભાવેશભાઈ, આ ચેન્નાઈ ની ભેની બધા આયા છે, એટલે તમે ફટાફટ આવો રા.
બોલો. હા. હા. એ બસ આવી ગયો. ઓલે ફોન કરી કરી કરે છે, હવે જવું પડશે મારે. બાઈક. અલ્યા ચડાઈ.
નથી આવતા અંચર આવે છે શિખર. ઓ આ કે તમારથી ગાવ તમારથી.
લ્યો લે આયા. હેડો લઈ જડો
આઈ ગયા ને? લેડ હેડ.
આ કબે હો કિરણ અરે બે તો લ્યા પાડતા નહીં ભાઈ.
આ બેટા એટલે
અલ્યા ના પાડા.
સારું
જુનાગઢ જવાનું છે બાર.
લેડ હેડ છે.
હા રાજે ધને ધને. અરે ચલ પક્ષે આપણે આઈ ગયા લ્યો.
ઉતરો.
ઉતરો તરે હેડો.
ઉતરો લેડ.
હા, બે બે કંટાળી જોઈ લે હો.
હા
હેડો માતા બાપા દર્શન કરીને આવે. હવે આઈ ગયા.
લેડ આયા તરફ બીજું શું?
થોડાક વ્યૂમાં ખપરા થોડી બે પછી દર્શન કરતા આવા.
લેડ.
નજારો તો એકદમ મસ્ત છે ને લોકો.
મસ્ત.
બે વખત સ્ટોપ.
સળિયો ઘણો છે. એટલે બેઠક તો રખડાવે.
એટલે બેઠો કેમ નહીં?
લે મેલી ઈ ટેમણે ઘોડા મેં બે ત્રણ રો.
તન મેલું પાછું.
અલે હવે ઘણા બેઠા હતા ઉલટા ફરતા. હેડો
બેસી બેસીને કેડી દુખવાય હવે તો.
બેસી બેસીને કેડી દુખાય.
હેડો હેડો ફરશે. હેડો
હેડો દાદા હેડો.
જંગલમાં થોડાક ફરતા હોય.
હેડો એમને બદામ બીજી ખાતા. હેડો હેડો.
હેડો લે.
હેડો એમ કે ખાતા આવો.
કેટલા દાડા થશે?
એટલે કોઈ હશે જ નહીં ના ના પેલા
ના હોય લે.
અરે જંગલ છે.
હાલ જંગલી પ્રાણીઓ.
હેડો લે હેડો.
એટલે હારી ગયું લે.
જંગલી જાનવર આવો દી હો.
એટલે આ
આ લેબુડી લેબુડી હે ને,
આવશે તે તું લે.
એટલે અરે લેબુ છે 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 આપણા ઘરે લેબુડી છે.
કોટા વાળી લેબુડી. કોટા હારા જેવા.
કોટા કેવા
લેડો હવે.
અરે હેડ ને.
એટલે મારું રાખી દઉં.
આ એટલે ચીતર શું શું છે ભારતી?
એટલે આ કુકડે કુકડે મારે
ઓમાં લેબુ પાકવાના છે તે.
લેવું છે અલ્યા
તો આ તો બે રહી. હેડો આજે.
અલા યાર લાજુ.
અલ્યા અલ્યા
ઓ ભાઈ હેડ ભાઈ.
ભાઈ નાટકી દો.
હાલ ના હું હેડો
યાર ઓસ થોડા
લેડો.
તો ઓલા બીજા ખાતા હેડો.
થોડા લાગે નહીં લે.
ના લાગે.
કર દો લે ઓસ વાદર દો.
એ ભાઈ હેડ.
અલ્યા ભાળો ભાળો.
ભેમે તમે કેમ હાવું કરો?
લે ઓટ લઈ ગયો ને યાર.
અલ્યા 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 ભાળો
લે ભાઈ હેડો.
હાલો લે.
લે હેડો. અરે કાચડો બેઠો હાલ તો કરી કેટલો મોટો છે.
અલ્યા કાચડો નથી તારો બપડો, મોણા છે મોણા.
અરે કાચડો છે હાકરે હાકરે ભાઈ હાકરે કાચડો.
અલ્યા અલ્યા મોણા છે.
એટલે એવું રે
અલ્યા મતીલા તેમાં મોણો છે.
એટલે મથુરા કેમ મોટો મોટો ભાઈ તો ખરી થોડા.
ચમ એવું કળાય છે? એટલે આ મોણે ને મેં કાચડો છે.
એ તો કાચડો છે કે
અલ્યા તને કીધું રે.
એટલે ભાઈ નેવા ઉતર, નેવા કર, નેવા કર.
એટલે આ પાછો ઓલો કળાય કીધું કાચડો છે.
ચશ્મા ના થાય.
ના ચશ્મા હમણાં ના નખાઈ લે
હા, જો હડો હવે ઉલકા, હડો
લે હું છેડો
ચશ્મા.
ઉલકા હવે.
હમણાં રે.
લેડા ઉલટા ફરક.
ઓહો અલ્યા ખેતુરી ખેતુરી નથી અલ્યા આવું તો.
અરે ઓ ગયા તો ગયા તો.
હમણાં ફૂદો વળગી ગયો.
ઓય તો પોપટ બીજા આયા નથી નખાઈ દે.
અલે જતું હેડો, જતું હેડો.
અલા છત્રી છત્રી લે અલે લે આ બાલે
લે
અલ્યા ભાળ દે ભાળ દે ભાળ દે.
ભાળો ભાળો લે.
અલ્યા ડફુલ ખેતુરું પડાય તું હાથમાં આવેલું.
અલે અલે
મેઠા દે ને
હેડો તો મસ્ત બેઠો છે.
હા
એટલે તો ખાવા થઈ ગયા.
કરો છો આજ ભાવ.
એને તકડા પડ્યો તો પાણી પડત ને
એટલે ભાડી દો ને. ના ના કોઈ નહીં
બહાર નથી કાચડા તેવું કોક પૂછ્યું.
ના ખબર પડી આ બધી.
કોઈ નહીં ઈદા મત નાખો.
એટલે હું મારું ખોટા છે ને ખોટા.
અરે શા માર ક્યાં દૂર છે?
હવે સેતુરી ખાઈ રહ્યા હતા.
હેડો ખારી જગ્યાએ બેહો નાસ્તો.
હેડો હવે બે મફત નાસ્તો લેવા એક હાથ હેડો.
આ શું થાય લે આવ આ
હેડો
એટલે ઓમળા થઈ ગયા.
ખારું એટલું કેમ થઈ ગયું? હા હા હમણાં તમને થઈ ગયો તો કાચડા ને બેઠો મેં બેઠા થઈ.
આ કાચીડો બચ્યો પાછો.
અરે આ ઉપર શું પડ્યું લે?
લે
અલે અલે અલે
લાવા લે મારો હમણો થઈ ગયો.
લે લે
લાય લે.
અલા હવે નથી ખાવા, હવે થાય છે ના ખોટા નહીં હોય.
ના ના ખાવા પડે. હા
ના ના હેડો હેડો.
લે હેડો સારા જગ્યાએ બેહો. ઓય બેહો ને ઓય સારી જગ્યા છે નાસ્તો મજા આવે પછી.
ના ના આપણે ઉધર કા દપા ઓલી મકા દપા
અલે હું તો પોતે
ચાલ હેડો.
ઓમના જંગલી પ્રાણી આવે કરે,
હા જંગલી છે ઢોરા.
ઓટિયા બોટિયા રીંછ લીંચ કોઈ આવે કરે તો
ખોદા બીજા આવે કરે તો પછી હોય.
હા હાલ વાત ખોલે.
મેં કે પાછું ઝાડકો પર કાચી ડાય લટકી રહેવું છે.
ઝાડખા નેસા ના બેહરા કાચડા હોય.
તો પછી આગલા આવે ને પછી નક્કી ના કહેવાય.
અલ્યા મારે બેટો આવું છે ને કોતાળિયું.
અલે હું બેહું ને.
એટલે આ લગુડ જેવું છે.
અલે હું રાખ
અરે ઓય બેહો સારી જગ્યા છે.
આ બી લાઈ ગયા હોય ને.
હું રાખ બે લે
ઓય બેહો.
હા ભાઈ, તમે કોક નાસ્તો લઈને આવ્યો તો
આ ભગવાન.
યાર ભૂખ લાગી ગઈ.
આ દેવો ભાઈ મેલો.
તમે તો કે ના તમે તો તમે બાઈક બીજું ફાવે, તમે બાઈક ફાવે
ના ના દેવો ભાઈ રાસ. ના દેવો ભાઈ મેલો. ઈ રાશી.
અલ્યા હારાડે બોલો અલ્યા.
છે.
હા દેવો ભાઈ દે હેડો.
તો કોઈ નહીં તમે તો
હા હા તમે તમને ના આવડે, તમને તમારું ગાડી નથી કોણ આજે જાજો.
લો તો હેડો તો તમે એમ બેહો હોય. ના ના તમે લો તમે હેડતા રહો.
તરત.
દુશ્મનો મારા બેટા મફત નું ખાવું છે. એટલે ભવિષ્ય તો બાઈક ની ચાવી નથી હાલી, હવે હડતું લાવવું પડશે. મારો બેટો હડતું લાવવું પડશે. નાસ્તા નમકી લીધી નથી ને
ક્યાં
ક્યાં?
ક્યાં લ્યા?
અલ્યા, ભાઈ ભૂલી ગઈ ગયા લ્યા.
અરે આટલી વાર હોય?
આટલી વાર હોય લે, હોય તો
અરે ભાઈ,
કેમ ના ગયા હતા તમે?
ભૂખ લાગી છે.
જવાનું એટલે તો વાર જ જાય ને ભાઈ.
લે લે, હાલો એને.
કઈ નથી ગયા પાછા.
લાવ લાવ, ભૂખ લાગી છે.
ખાવાનું કીધું તો તમે ફરાળું લઈને આયા.
ચાલ ગયા તા પણ.
તો હવે ત્રણ ત્રણ બીજું નહીં લાવ.
અલ્યા દેવાઈ ખાવાનું કરો ને, ભૂખ લાગી યાર.
ભૂખ લાગી, લાવ ને.
અમને ખાઈ 2 મિનિટ.
ખાઈ રહ્યો ટેડો હવે.
થઈ રહ્યો લે.
મારો મામા આવે છે તાર.
અલ્યા, મારું હારું આખું આપી દી લે.
હેડો લે હવે, ખાતા ખાતા હેડે ભાઈ.
ના, બે બે ખાઈ દો હવે.
એટલે મેઠું લે.
હા, હેડે ભાઈ, હેડો ખાવાનું.
ના ના, બે.
એવું એમ થઈ હેડો હવે.
કોઈ આવે ના ભાગર હવે.
હેડો.
હેડો.
હા, લેબુડી છે પડા એટલે આ બીજું કોણ?
ગુજી.
હા.
ઓલે તો મને લે કે કીધું તો પણ લે લેવાનથી રહ્યા લે.
કોણ?
એટલે ઓલો દેવો નહીં લે.
દેવો?
હા.
દેવો આપણે નથી લેવા દેવા રાખતો
એટલે એના દેવાન તો લેવા દેવા કોઈ નથી આપણાથી લે.
હોય. દેવાન છે ને, આપણે શું કરવું ખબર છે?
તો લે આ
જેટલા જ્યાં હોય ને એટલા દારૂ પીને પથારી ફેરવી નાખ.
આખી પથારી
કોક કરો, આપણે કોક તો કરે, વાત કરો.
આપણે કોક કરશે.
કે ગયા છે?
હવે વાત કરો.
એટલે પરવા જ ગયા છે મારા બેટા.
પ્રવાસમાં જ્યાં છે જુનાગઢ એટલે.
તો અમને પણ નથી લઈ ગયા.
હે?
હા.
હા, એટલે આપણે ત્રણ નથી લઈને જઈ રે.
લ્યો, તમારો બેટો હવે તો કોક કરીને જ રહી એમ પથારી ફેરવી નાખી.